જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ જુનાગઢની અંદર મહાશિવરાત્રી મેળો ચાલી રહ્યો છે. એમાં ઘણા બધા અલગ અલગ જગ્યા ઉપર ઉતારા આવેલા છે. એમાં આપણે આ વિડીયોમાં જવાના છે રામદાસ ગોંડલિયાનો ઉતારો. તે માટે અહીંયા ભોજન પ્રસાદની વ્યવસ્થા, તદુપરાંત રહેવાની વ્યવસ્થા કઈ રીતના છે અને રાજ્ય સંતવાણીનું કેવું આયોજન છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા છે તને ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ તો આપો છો, વિડીયોને લાઈક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કર્યા વગર તો જતા જ નહીં. હવે આપણે આગળની તરફ જોઈએ ને તો અહીંયા શરૂઆતમાં ચા પાણીનું પરબ છે અને સવારના પોરમાં નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જો લાઈવ ગરમા ગરમ ચા બને છે. હવે આગળની તરફ જુઓ ને તો આ સંતવાણીના કાર્યક્રમ માટેનો વિશાળ ગેટ બનાવવામાં આવેલો છે અને સૌથી પ્રથમ ગેટ તો અહીંયા સામેની મેન હાઈવે રોડ ઉપર છે. ત્યાર પછી તમે અંદર પ્રવેશ કરો ત્યાર પછી આગળ માહિતી મેળવું છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. સ્ટેજની એક સેટ પાછળની તરફ આવી ગયા છે. અહીંયા ખૂબ જ સુંદર મજાનો ભવ્ય વિશાળ ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોવો છો અહીંયા પણ એક વિશાળ ડોમ નાખેલો છે. સરસ. અહીંયા મિત્રો ભોજન પ્રસાદ માટે 3 થી 4 કાઉન્ટર રાખવામાં આવે છે. અહીંયા તમે જો સવારના નાસ્તા માટે જલેબી છે, ફાફડી છે, ગાંઠિયા છે. તદ ઉપરાંત અહીંયા ઘણી બધી વસ્તુઓ છે, ટોસ્ટ ને બિસ્કીટ ને ખાખરા ને એવું બધું સવારના નાસ્તામાં આપવામાં આવે છે. અહીંયા તમે જો લાઇનમાં 3 થી 4 કાઉન્ટર રાખવામાં આવેલ છે. હવે તે ભોજન પ્રસાદ કઈ રીતના બને છે, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અહીંયા હરિહર કરે છે, તો ચાલો આપણે તેમની પ્રસાદી કઈ રીતના બને છે ને તે નિહાળીએ. ચેનલનો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા છે. તેની ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. અહીંયા મિત્રો માતા અને બહેનો દ્વારા સરસ મજાનું ગાજર અને ટમેટાનું કટિંગ થઈ રહ્યું છે. ક્યાંથી આવો બેન?
જેતપુરથી.
જેતપુર અને બગસરાથી આવે છે. કેટલા સમયથી સેવામાં આવો છો?
આ ચારમો દિવસ છે આવ્યા એને.
ચોથા દિવસ છે. કેવો આનંદ થાય છે?
બહુ મજા આવે છે હો. બહુ મજા આવે.
બહુ મજા આવે.
જમણવારે એવું ખરે ખરું બનાવે છે આ લોકો.
બરાબર. જય ગિરનારી.
જય ગિરનારી.
લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર હરિહર કરે છે. તેમનો પ્રસાદ કઈ રીતના બનાવવામાં આવે છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા સવારમાં પોરમાં બે જાતના શાક ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. તે અત્યારે જો બટેકા છે, રીંગણા છે અને વટાણા છે. અહીંયા જો લાઈવ ગરમા ગરમ બની રહ્યું છે. આ શું છે ભગત?
લાડવા બનાવવા માટેનું કામકાજ થઈ રહ્યું છે. ચોખા ઘીની અંદર ગોળ નાખીને તેને મિક્સ કરવામાં આવી રહ્યો છે. હવે આગળ તમે બતાવવા જઈ રહ્યો છો, અહીંયા જુઓ તમને દૂધ, પછી દહીં, છાશ રાખવા માટેનો ફ્રીજ છે. બાકી તો આગળ જોતા જઈએ, હું તમને બતાવતો જાય. દાળ ભાતમાં જે કાંઈ વસ્તુ મિષ્ટાન નાખવામાં આવે છે તે ગરમ મસાલા આ જગ્યા ઉપર રાખેલા છે. કાજુ બદામના બોક્સ તો તમે ફ્રીજ ઉપર જોયા જ હશે. હવે અહીંયા કઠોળ, એક જાતનું કઠોળ છે ને એક રીંગણા બટેકાનું શાક છે. એમાં અહીંયા જુઓ, અહીંયા લાઈનમાં ઘણા બધા અલગ અલગ જગ્યા ઉપર રસોઈ બની રહી છે. અહીંયા ટોપની અંદર તમે જુઓ ને તો ગાંઠિયા બનાવવા માટેનું મશીન છે. સવારના પોરમાં ભાઈ ભક્તોને ગાંઠિયા પીરસવામાં આવે છે. તદુપરાંત જલેબી પણ પીરસવામાં આવે છે. હવે હું તમને આગળ આપણે જોઈશ ને એક સાથે ઘણા બધા ટોપની અંદર મોહનથાળ બની રહ્યો છે. ચોખા, ઘી અને કાજુ બદામ નાખીને બને છે, બરાબર ને? આપણે પહોંચી ગયા છીએ આગળની તરફ. અહીંયા જે લાઈવ ગરમા ગરમ દાળ બને છે, મસાલો બસાલો નાખીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આગળ જોવા જઈએ ને તો અહીંયા મિત્રો મિષ્ટાન બનાવવા માટે અલગ અલગ મશીનનો ઉપયોગ થતો હોય છે. અહીંયા જો ચૂરમાના લાડવા બની રહ્યા છે, પછી લાડવાના મુઠિયા થઈ જાય ત્યાર પછી આ મશીન દ્વારા તેમને ક્રશ કરીને આ રીતના રાખવામાં આવે છે. ત્યાર પછી તેની અંદર ગરમા ગરમ ચટણી નાખે, ચાણી, બરાબર. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું આગળની તરફ લાઈવ ગરમા ગરમ જે રોટલી બની રહી છે ને તે આ મશીનમાં લોટ બાંધવામાં આવે છે. ત્યાર પછી માતાઓ અને બહેનો દ્વારા લાઈવ ગરમા ગરમ સાદુ રોટલી બને છે. મિત્રો બહેનો અને માતાઓ દ્વારા ગરમા ગરમ લાઈવ રોટલા બની રહ્યા છે. લાખો માણસોની જે રસોઈ બને છે તેમનું કાચું સીધું કોઠાર સ્ટોર રૂમની અંદર રાખવામાં આવેલું છે. આપણે શરૂઆત કરીએ તો અહીંયા તમે જુઓ દેશી ટમેટાની અંદર જે મિષ્ટાન તેમજ શાક સબ્જી બનાવવામાં આવે છે. અહીંયા તમે જુઓ એક સાથે 3 થી 4 કેરેટ છે. પછી આગળની તરફ આપણે જોવા જઈએ તો અહીંયા મરચા, ગાજર, કાકડી, કોબી અને અહીંયા તમે જુઓ બટેકાનો સ્ટોક કરેલો છે. હવે આગળની તરફ આપણે જોવા જઈએ ને તો જે સવારના નાસ્તામાં ખારી, પછી ટોસ, એમ અલગ અલગ વસ્તુઓ જે સવારના નાસ્તામાં આપવામાં આવે છે. અહીંયા સાધુ સંતોને ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે અહીંયા સરસ મજાનું તમે જો ટેબલ જેવું પાટલો ગોઠવવામાં આવેલો છે. પાટલાની અંદર આ સંપૂર્ણ વ્યવસ્થા જે તેની અંદર સાધુ સંતોને પીરસવામાં આવે છે. હું તમને કોઠાર સ્ટોર રૂમની અંદર જે કાચું સીધું માલ રાખવામાં આવેલો છે ને તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા જુઓ લાઈવ ગરમા ગરમ બદામ નાખીને બુંદી છે. અહીંયા આગળ આખો વિભાગ તેમનો જ છે. શરૂઆતમાં આપણે અન્નપૂર્ણા માતાજીના દર્શન કરી લઈએ.
ને અહીંયા જુઓ, જેમાં મિષ્ટાન બને છે ને તે ચોખ્ખા ઘીના ડબ્બા આ જગ્યા ઉપરનો સ્ટોક કરેલો છે. પછી આગળ તો ચણાનો લોટ છે, રોટલી બનાવવા માટેનો લોટ છે, પછી ચોખા છે, ઘઉં છે. અહીંયા જુઓ કઠોળ માટે પણ બાચકા આવી ગયા છે. સંપૂર્ણ આગવો સ્ટોક આ જગ્યા ઉપર કરેલો છે. અહીંયા પૌવાનો સ્ટોક પણ જુઓ તમે, ભાઈ મજા જ પડી જાય. આ જગ્યા ઉપર શુદ્ધ વસ્તુમાં જે અલગ અલગ ભાવિ ભક્તોને પ્રસાદી પીરસવામાં આવી રહી છે. અહીંયા તમે જુઓ ખજૂરના પેકેટ છે, ગોળની ડબ્બા છે. પછી અહીંયા જો બાસમતી ભાત ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. ટોટલિંગ વસ્તુ એ નંબર વાપરવામાં આવે છે. આ સંપૂર્ણ શાક મસાલામાં ગરમ મસાલાનો ઉપયોગ થતો હોય છે. અહીંયા જો આ કાજુ બદામના પીસ છે, તેનો પણ સંપૂર્ણ પૂરેપૂરો સ્ટોક કરેલો છે. આગળ તો આપણે જોતા જઈએ કે આ સેવ ને ગાંઠિયા ને એવું બધું છે. લાખો માણસોની જે રસોઈ બને છે ને તે બિસ્લેરી પાણીના બોટલથી બનાવવામાં આવે છે. અહીંયા તમે જો શુદ્ધ પાણીથી રસોઈ સંપૂર્ણ બને છે. ગેસ ઉપર સંપૂર્ણ રસોઈ બને છે. તેમનો બાટલાનો સ્ટોક તમે અહીંયા પૂરેપૂરો જોઈ રહ્યા છો. મિત્રો, સવારના નાસ્તા માટે ઢોકળા, ઇડલી સંભાર તેમજ અલગ અલગ વસ્તુઓ જે પીરસવામાં આવે છે. અહીંયા તમે અલગ કાઉન્ટર ગોઠવેલું છે. અહીંયા તમે જો દાદા દ્વારા સરસ મજાના લાઈવ શું બનેલું છે કાકા?
લાઈ ઢોકળા, કાજુ મસાલા.
લાઈવ કાજુ મસાલા ઢોકળા બનીને કમ્પ્લીટ. અહીંયા સાથે સાથે તમને ચટણી પણ આપવામાં આવશે. ગેટની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો સવારના પહોરમાં સાફ સફાઈ ચાલી રહી છે અને ઘણા બધા ભાવિ ભક્તો આ જગ્યા ઉપર ઉતારા માટે પણ વ્યવસ્થા કરેલી છે. અહીંયા ઉતારતા બંને સાઈડ ઉપર જોવા ઘણા બધા ભાવિ ભક્તો આવેલા છે. હવે ચાલો આપણે સ્ટેજ તરફ જઈએ. અહીંયા ખૂબ જ સુંદર મજાનો ભવ્ય તેથી ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ પણ રાત્રે હોય છે. કહેવાય ને કે અહીંયા જો વિશાળ ડોમ બનાવેલો છે અને તેની અંદર પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. ભજન, ભોજન અને ભક્તિ એમ ત્રિવેણી સંગમ એટલે કે મહાશિવરાત્રી મેળો. ડોમની અંદર આપણે પ્રવેશ કરી ચૂકીએ છીએ. અહીંયા જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ ડોમ બનાવવામાં આવેલો છે. અહીંયા તમને ખૂબ જ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે, ઝુમ્મર છે. તદુપરાંત અહીંયા સાઉન્ડ સિસ્ટમની પણ ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે બંને સાઈડ ઉપર. અહીંયા મહેમાનો આવે તેમની માટે અહીંયા વચ્ચેની તરફ એન્ટ્રી ગેટ બનાવવામાં આવેલો છે. ચાલો હવે ટૂંક જ સમયની અંદર આપણે જે અહીંયા સ્ટેજ બનાવવામાં આવેલું છે તે જગ્યા ઉપર જવાના છે. મિત્રો, હજી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક ન કરી તો પ્લીઝ વિડીયોને લાઇક કર્યા હોય તો જતા જ નહીં. હવે મિત્રો આપણે સ્ટેજ પાસે પહોંચી ગયા છે. શરૂઆતમાં તો આપણે ગુરુદત્ત ભગવાનના અહીંયા દર્શન કરી અને સાધુ સંતોને બેઠવા માટેની વ્યવસ્થા જે જગ્યા ઉપર અલગ સ્ટેજ બનાવવામાં આવેલું છે. તદુપરાંત અહીંયા રાત્રે ભજન સંતવાણીનો કાર્યક્રમ થતો હોય છે, તેનું પણ સરસ મજાનું જે અહીંયા ડેકોરેશન સ્ટેજ બનાવવામાં આવેલું છે. અહીંયા તમે જો ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે.
મિત્રો, સ્ટેજને નિહાળીને હવે આપણે અહીંયા બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છીએ, સાધુ સંતોને માટે બેઠક માટે વ્યવસ્થા કરવામાં આવી છે. બીજું સ્ટેજ બનાવેલું છે. હવે એક્ઝેક્ટ એમની પાછળની તરફ અહીંયા તમે જુઓ ને કે ચારેય બાજુ સોફા છે. અહીંયા આમંત્રિત મહેમાનો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત આ વિશાળ તમે જગ્યા જોઈ રહ્યા છો, આ જગ્યા ઉપર પણ ભાવિ ભક્તો બેસી શકે છે. ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. અહીંયા મિત્રો સ્ટેજની એક્ઝેક્ટ બાજુની તરફ તમે જોઈ રહ્યા છો, ગાદલાનો પૂરેપૂરો ઠપ્પો કરવામાં આવે છે. અહીંયા ભાવિ ભક્તોને રહેવા માટેની વ્યવસ્થા જે ગાદલા નાખીને કરવામાં આવે છે. હવે અત્યારે મિત્રો આપણે રામદાસ ગોંડલિયાના ઉતારા તેમજ ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા મેં તમને વિડીયો દ્વારા બતાવી. તમને અમારો વિડીયો કેવો લાગ્યો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ગિરનારી, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.
મહાદેવ હર.